માઇક્રોસોફ્ટના સર્વરમાં ટેકનિકલ ખામી, દુનિયાભરમાં હડકંપ. વિમાન, બેંક, ફોન, સ્ટોક માર્કેટ જેવી તમામ સેવાઓ ખોરવાઈ. ભારતમાં પણ વિમાની સેવાઓને અસર. માઇક્રોસોફ્ટ સંકટ ઉપર ભારત સરકારે જાહેર કરી એડવાઇઝરી. કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, માઇક્રોસોફ્ટ અને તેના સહયોગીઓના સંપર્કમાં મંત્રાલય, એનઆઈસી નેટવર્ક ઉપર અસર નહીં. સવારથી જ રાજ્યના એક્યાસી તાલુકાઓમાં વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. સૌથી વધુ જૂનાગઢના કેશોદમાં સાત ઇંચ, વંથલીમાં સાડા છ ઇંચ વરસાદ, પોરબંદરમાં પાંચ ઇંચ, વલસાડમાં ચાર ઇંચ, તો નવસારી, વલસાડમાં જાહેર કરાયું વરસાદનું રેડ એલર્ટ. એનડીઆરએફની દસ ટીમો કરાઈ તૈનાત. ગાંધીનગરમાં ગુજરાત સેમિકનેક્ટ કોન્ફરન્સ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનો મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. કોન્ફરન્સનો હેતુ right job at right time. રાજ્યમાં વધી રહ્યા છે ચાંદીપુરાના શંકાસ્પદ કેસ. ચૌદ જિલ્લામાં તેત્રીસ શંકાસ્પદ કેસ. અત્યાર સુધીમાં રાજ્યમાં થયા સોળ બાળકોના મૃત્યુ. ચાંદીપુરા વાયરસ મુદ્દે સરકાર એક્શન મોડમાં. સરકારે શરૂ કરી હેલ્પલાઇન. વાયરસ અંગે શાળાઓમાં તકેદારી રાખવા ડીઈઓને અપાઈ સૂચના. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને ભાજપાએ તૈયારીઓ કરી તેજ. ગાંધીનગર કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક. પ્રદેશ હોદ્દેદારો, શહેર અને જિલ્લા પ્રમુખોને અપાયું માર્ગદર્શન. સંસદનું ચોમાસું સત્ર મળશે બાવીસ જુલાઈથી. સંસદમાં આપત્તિ વ્યવસ્થાપન કાયદામાં સુધારા સહિતના છ વિધેયક કરાશે રજૂ. ત્રેવીસ જુલાઈએ નાણામંત્રી રજૂ કરશે કેન્દ્રીય બજેટ. લોકસભા અધ્યક્ષે કાર્યમંત્રણા સમિતિનું કર્યું ગઠન. બજેટ પહેલા પ્રોફિટ બુકિંગમાં જોર વધતા શેરબજાર લાલ નિશાન સાથે બંધ. તમામ ક્ષેત્રોમાં વેચવાલીનો માહોલ. સેન્સેક્સ સાતસો ઓગણચાળીસ પોઈન્ટ ઘટી એંશી હજાર છસો પાંચ પર બંધ, તો નિફ્ટીએ ગુમાવી ચોવીસ હજાર પાંચસો પચાસની સપાટી. સોના, ચાંદી, ક્રૂડ ઓઇલના ભાવમાં પણ કડાકો.